અંબાજી ગબ્બર એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે પાંચમો અને છેલ્લો દિવસ છે, ત્યારે આ મહોત્સવના ચાર દિવસ દરમિયાન નવ પોઈન્ટ પંચોતેર લાખ જેટલા લોકોએ દર્શનનો લાભ લીધો હતો. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં આવી રહ્યા છે.
પાંચ દિવસ ચાલનારા આ મહોત્સવનો આજે પાંચમો અને છેલ્લો દિવસ છે, ત્યારે આજે મંત્રોત્સવ અને પુષ્પાવૃત્તિ શક્તિપીઠ સંકુલોમાં શક્તિયાગ, ભજન મંડળીઓ દ્વારા ભજન સત્સંગ જેવા કાર્યક્રમો યોજાશે. ગતરાત્રે અંબાજીની જૂની કોલેજમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવને લઈને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જાણીતા સિંગર કીર્તિદાન ગઢવીએ સુંદર પ્રસ્તુતિ આપી હતી. કીર્તિદાન ગઢવીના ગીતો અને ગરબાથી સુંદર માહોલ સર્જાયો હતો અને લોકો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અંબાજીમાં યોજાનાર સાંસ્કૃતિક કાર્યક્રમમાં કીર્તિદાન ગઢવીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અંબાજી ગબ્બર એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના પાંચમા દિવસીય કાર્યક્રમોમાં દરરોજ અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પરિક્રમા મહોત્સવ પર્વમાં આનંદ ગરબા મંડળ દ્વારા અખંડ ગરબાની ધૂન યોજાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લા સહિત પાંચ જિલ્લાઓથી સાતસો પચાસ બસો જે ભક્તોને પરિક્રમા મહોત્સવમાં આવવા માટે નિઃશુલ્ક મૂકવામાં આવી છે. નિઃશુલ્ક બસો અને નિઃશુલ્ક ભોજન સહિત આરોગ્ય, નાસ્તા પાણી, સાંસ્કૃતિક કાર્યક્રમના લીધે પણ મોટી સંખ્યામાં ભક્તો આ મહોત્સવમાં પહોંચી રહ્યા છે. પરિક્રમા પથ ઉપર અલગ અલગ સંકુલોમાં શક્તિયાગ પણ રોજે રોજ યોજાઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.